નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ એકવીસ બાર બે બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરૂ પચાસ થી સાત હજાર પચાસ રૂપિયા રાયડો નવસો થી તેરસો રૂપિયા તેણે એક હજાર થી એક હજાર મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલ કાળા સત્યાવીસો પાંચ થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવીસો પચીસ થી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડ ના જાણીએ સિંગદાણા તેરસો થી સાઠ રૂપિયા છ હાજર ચારસો થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા સણાયા આઠસો થી એક રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સત્યાબીન આઠસો થી નવસો પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો થી ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા ઘાઉ લોકવન ચારસો થી પાંચસો રૂપિયા મગફળી ઝીણી એક થી તેર રૂપિયા મગફળી અગિયારસો થી એક રૂપિયો કપાસ એક થી ચૌદસો ને સત્તાવન રૂપિયા